દાહોદની એક શાળામાં ઘણા વિદ્યાર્થીઓ ભયના ઓથાર વચ્ચે ભણવા માટે મજબૂર બન્યા છે. દાહોદની શાળાની હાલત ખરેખર ચિંતાજનક છે. ઘણા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ ભણવા માટે મજબૂર બન્યા છે. શાળાની ઇમારત જૂની અને જર્જરિત છે, જે કોઈપણ સમયે ધરાશાયી થઈ શકે છે. આ સ્થિતિમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સુરક્ષા માટે ગંભીર જોખમ છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે તેઓ દરરોજ ભયમાં શાળાએ આવે છે. છતમાંથી પાણી ટપકવું, દિવાલોમાંથી ભંગાણ અને બાથરૂમની અછત જેવી સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે. આ પરિસ્થિતિમાં ભણતર પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બની ગયું છે. શાળાના શિક્ષકોએ પણ આ સમસ્યાઓ અંગે અનેકવાર ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. શિક્ષકોએ જણાવ્યું કે તેઓ પણ આ પરિસ્થિતિમાં ભણાવવાનું જોખમ ઉઠાવી રહ્યા છે. માતા પિતાએ પણ આ પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી. તેઓએ જણાવ્યું કે બાળકોની સુરક્ષા માટે તેઓ શાળાને બંધ કરવાની માંગ કરી રહ્યા છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. શાળાની ઇમારતની મરામત અને નવી ઇમારત બનાવવાની જરૂર છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને ભણવા માટે સુરક્ષિત અને આરામદાયક વાતાવરણ પૂરું પાડવું જરૂરી છે. આ પરિસ્થિતિમાં સરકાર અને શૈક્ષણિક વિભાગે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે અને તેમને ભણવા માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે.